રાજકોટના ટીઆરપી અગ્નિકાંડ બાદ શહેરના ગેમ ઝોન બંધ કરવાનો આદેશ મનપા દ્વારા કરવામાં આવ્યો હતો, જેને લઈને આજ દિન સુધી રાજકોટના નાના મોટા દસથી બાર ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. કોર્પોરેશનની સૂચનાને અનુસરીને આ ગેમ ઝોન સીલ રાખવામાં આવ્યા છે, જેને લઈને રાજકોટ શહેરના ગેમ ઝોન માલિકો અને કર્મચારીઓએ અસંતોષ વ્યક્ત કર્યો હતો. રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે ગેમ ઝોન માલિકો અને કર્મચારીઓ પ્લકાર્ડ બનાવીને તેનો વિરોધ કર્યો હતો. અગ્નિકાંડ બાદ રાજકોટ શહેરની દસથી બાર ગેમ ઝોનને બંધ રાખવા હુકમ કરાયો હતો, જેને આજ દિન સુધી ખોલવા સૂચન અપાયું નથી, જેને લઈને ગેમ ઝોન ત્વરિત ખોલવા સૂચના આપવામાં આવે તેવી કોર્પોરેશનને અપીલ કરાઈ હતી. ગેમ ઝોનથી નભતા બાદ પાંચસો પરિવારો આર્થિક સંકળામણમાં મુકાયા છે. રાજકોટ મહાનગરપાલિકાને ગેમ ઝોન માલિકો અને કર્મચારીઓ પરિવારોએ અપીલ કરી હતી કે આવા પરિવાર સામે જોઈને ગેમ ઝોન માટે કટુતા ન રાખવા કોર્પોરેશનને અપીલ કરી હતી.
અમારે ખાસ તો એ જ કહેવાનું છે કે ટીઆરપીમાં જે હાદસો બન્યો એનું અમને બધાને ગેમ ઝોનવાળાને બહુ જ દુઃખ છે, પણ એના માટેના કંઈક સોલ્યુશન તો આવવા જોઈએ.
અગ્નિકાંડ બાદ
આજે બે મહિના થઈ ગયા, તો બે મહિનાની અંદર નવી એસઓપી કે એવું કંઈ બહાર પાડીને અમને એટલી જાણ થઈ જાય કે અમારે શું ફેરફાર કરાવવાના છે. તો હજી સુધી અમારી પાસે એ જ અપડેટ નથી કે અમારે શું ફેરફાર કરવાના છે અને કઈ જગ્યાએથી અમે સ્ટાર્ટ કરીએ. હજી બી અમને કોઈ જ અપડેટ નથી મળતા.
રાજકોટમાં આવા કેટલા ગેમ ઝોન છે
રાજકોટમાં નહીં નહીં આઠથી દસ મોટા ગેમ ઝોનો હશે,
અને આમાં કેટલા પરિવારો નપતા હશે ગેમ ઝોનમાં?
બધામાં ઓછામાં ઓછા પાંચસોથી સાતસો પરિવારો નપતા હશે જે અત્યારે બેરોજગાર થઈ ગયા છે.
અને આપની હવે માંગણી શું છે કોર્પોરેશન પાસે?
અમારી માગણી કોર્પોરેશન પાસે એટલી જ છે કે જેની પાસે બધા જ સર્ટિફિકેટો છે એમને તમે સ્ટાર્ટ કરવા દો અને જેમની પાસે નથી એમની પાસેથી તમે એને ટાઈમ પીરિયડ આપો કે આટલા વખતની અંદર બે મહિના ત્રણ મહિનાની અંદર તમે બધું સ્ટાર્ટ કરીને એક સ્ટેમ્પ પેપર ઉપર તમે અમારી પાસે એફિડેવિટ કરાવી લ્યો. અમારા તરફથી સર ફાયર ના જે કંઈ રૂલ્સ છે એ બધા અમે ઓલરેડી ફોલો જ કરીએ છીએ અને વધારે સ્ટ્રિક્ટ એકાદ બે વ્યક્તિઓને એવા રાખી દઈશું કે ભાઈ આવા ઇમરજન્સી માટે જ સ્ટાફ હોય કે જે આ ટાઈપનું કંઈ નાનું મોટું ઇન્સિડન્ટ થાય તો એલર્ટ થઈ અને પબ્લિકને એ હેલ્પ કરી શકે.
બસ રીઝન જ એ છે કે ઘણા ટાઈમથી આજે આપી, કાલે આપી, દસ દિવસમાં આપી, પંદર દિવસમાં આપી, આજે સાઠ દિવસ જેવો સમય થયો છે, પણ હજી સુધી કોઈ એસઓપી આવી નથી કે કોઈ અમારી જે દલીલ છે એ સાંભળવા માટે કોઈ અગ્રેસર નથી થતું કે ભાઈ તમારા લોકોનો શું પ્રશ્ન છે, શું નહીં, શું આપણે સોલ્યુશન એનું લઈ આવી.
કેટલા પરિવાર નપતા હશે આ?
ઓછામાં ઓછા પાંચસો પરિવાર રાજકોટની અંદર.
અને આપની માંગણી શું છે? કોર્પોરેશનમાં આપે ક્યાંક ને ક્યાંક વાત તો કરી, પણ કોર્પોરેશન તરફથી કોઈ ઉત્તર નથી મળતો.
કોઈ પણ, હા, કોઈ પણ જાતનું એસઓપી નવી આવે છે, એસઓપી નવી આવે છે, એમની ડેટ આપે છે, પછી કાંઈ આગળ નથી આવતું.
શું માંગણી છે?
જોકે એમની પાસે સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ હોવા જોઈએ તે નહોતા. બીજું હું કહેવા માગું છું કે અમારા ઓલરેડી જે રાજકોટમાં બીજા ગેમ ઝોન છે ચારથી પાંચ, જેની પાસે ફાયર એનઓસીથી લઈને એ ટુ ઝેડ ડોક્યુમેન્ટ છે, એક ડોક્યુમેન્ટ ઓછું નથી, તો એ લોકોના આમાં શું વાંક છે?
આ ઘટના ખૂબ જ ગંભીર હતી. તમને લાગે છે કે હવે તમારા તરફથી જો કદાચ ખોલી દેવામાં આવે તો તમારા તરફથી કઈ પ્રકારની કાળજી લેવામાં આવશે?
જે આ બનાવ બન્યો છે એ ગેમ ઝોનનો બનાવ નથી બન્યો, બનાવ બન્યો છે વેલ્ડિંગ કામ કરવાનો. વેલ્ડિંગ કામ તો ઘણી બધી જગ્યાએ થતું હોય છે, ગેમ ઝોનમાં બી થાય, હોસ્પિટલમાં બી થાય, સરકારી કચેરીમાં બી વેલ્ડિંગ કામ થાય છે. કોઈ એવું પર્ટિક્યુલર ગેમમાં આગ નથી લાગી કે ગેમની અંદર આગ લાગવાથી આખું ગેમ ઝોન.
અકસ્માત એવો બનાવ બને તો આપણી શું તૈયારી?
જી, આપણે સરકારની ગાઈડલાઇન મુજબના આપણે બધા ટોટલી ફાયરના ઇક્વિપમેન્ટ ઓલરેડી લગાડેલા છે. ફાયર એક્ઝિટ અમારી પાસે પહેલેથી જ છે, આજકાલનું નહીં, જે દિવસથી અમે બનાવ્યું તે દિવસનું fire exit A to Z, ફાયરની bottle ને બધું.